નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
એક તરફ ડિજિટલ ઇન્ડિયાની મોટી મોટી વાતો સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે અને બીજી તરફ જુનાગઢ મહાનગરપાલિકામાં છેલ્લા 3 વર્ષથી પણ વધુ સમયથી હાજરી પુરવાના ડિજિટલ પંચિંગ મશીન બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. જુનાગઢ મહાનગરપાલિકામાં છેલ્લા 3થી વધુ વર્ષથી હાજરી પુરવાના ડિજિટલ મશીન બંધ હાલતમાં છે, જેને લઈને ગુટલીબાજ કર્મચારીઓને ભારે મજા પડી ગઈ છે. કામચોર કર્મચારીઓને હાજરી પુરવાના પંચિંગ મશીન બંધ હાલતમાં હોવાથી છટકબારી માટે આસાની રહેતી હોય છે. આ બાબતે મનપાના વિપક્ષ નેતા લલિત વરસાણે જણાવ્યું હતું કે આ એક ગંભીર બાબત છે, જેને લઈ મનપાના ઘણા કામ ખોરભે ચડતા હોય છે. માટે સત્વરે હાજરી પુરવાના પંચિંગ મશીન શરૂ કરવા જોઈએ. બીજી તરફ જુનાગઢ મનપાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પલવીબેન ઠાકરે આ બાબતે પ્રતિક્રિયા આપી. તેઓએ કહ્યું કે આ બાબત તેમને પણ ધ્યાને આવેલ છે. વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું સમાધાન થાય તે માટે તેઓ પૂર્ણ પ્રયાસ કરી રહ્યા છે. તેઓએ વહેલી તકે હાજરી પુરવાના પંચિંગ મશીન શરૂ થશે તેવું મૌખિક આશ્વાસન આપેલ હતું.
કરવી જોઈએ.
આમ તો ઘણા વખતથી આ બંધ છે એ અમારા ધ્યાનમાં પણ છે, એટલે અમે એ ચાલુ કરાવવા માટે પ્રયત્નો પણ કરીએ છીએ ને આગામી દિવસોમાં કર્મચારીઓની પણ સમયસર કોર્પોરેશનની અંદર હાજરી થાય અને કર્મચારીઓનું પણ એ મોનિટરિંગ થાય, તો એવા પણ અમે અમારી બોડી છે, અમે પાંચે પાંચ પદાધિકારીઓ આ બાબતે સતર્ક છીએ અને આગામી સમયમાં અમે ખુદ પોતે પણ એ જે તે શાખાની અંદર જઈ અને આના માટેની કર્મચારીઓની હાજરી બાબતની અમે લોકો તપાસ કરીશું અને આ મશીન છે એ ફરી પાછું ચાલુ થાય ને ફરી પાછી થંભની હાજરી લગાવાય એવા અમારા પદાધિકારીઓના ને પૂરી બોડીના પ્રયત્નો છે.
એટલા સમયથી બેન બંધ છે તો કારણ શું? અત્યાર સુધી કોઈ ધ્યાને ન આવ્યું?
આમ તો કોરોના કાળ હતો એટલે એ સમય દરમિયાન આ બંધ થયેલું છે એ મારા ધ્યાનમાં છે અને એ પછી પ્રયત્નો તો કર્યા જ હશે મને એવું લાગે છે, પણ હવે પછી એ ફરિયાદ ન રહે એવો પણ અમારો પ્રયત્ન હશે.
જી લલિતભાઈ, આજે કોરોના કાળથી જ્યારે પંચિંગ મશીન જે ડિજિટલ હાજરી પૂરવાનું બંધ છે, મહાનગરપાલિકાના એટલા કર્મચારીઓ છે, શું કહેશો?
આપણે જોઈએ કે કોરોના કાળથી એક જે ફેસ સ્કેનર અને એક જે પંચિંગ મશીન, જે અંગૂઠો આપણે રાખીને જે હાજરી પૂરી શકાય એવા ડિજિટલ મશીનો શરૂઆતમાં મહાનગરપાલિકામાં લાગેલા હતા, પણ કોરોના કાળથી આપણે જોઈએ કે એ તમામ બંધ છે, એને ફરી પાછા ચાલુ નથી કરવામાં આવ્યો. જેને લીધે કયા કર્મચારી ક્યારે આવે છે ઓફિસે, ક્યાં નથી આવતા, કેટલા કર્મચારીઓ ઓફિસમાં કામ કરે છે, એની કોઈ પણ માહિતી રહેતી નથી. અને આપણે જોઈએ કે અરજદારો ક્યાં ક્યાંથી મહાનગરપાલિકા ખાતે આવતા હોય એને ધરમના ધક્કા થાય છે અને એનું કામ તો થતું જ નથી. એને હિસાબે કોર્પોરેશનની પણ છબી ખરડાય છે. એટલે જે આવી નાની નાની બાબતો છે અને ડિજિટલ ઇન્ડિયાની વાતો થાય છે, એમાં પણ આવી જે ગંભીર આ ભૂલ કહી શકાય, તો એ તમામ હાજરી જે સ્કેનર અને ડિજિટલ સાધનો છે એ તાત્કાલિક ચાલુ થવા જોઈએ.